આજે તહેવારનો દિવસ છે અને તહેવારોમાં બહારની મીઠાઈ કે ફરસાણ આરોગતા હોવ તો ચેતી જજો, નહીં તો સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચે તેવી શક્યતા છે. સુરતમાં ફૂડ વિભાગે લીધેલા દૂધના માવાના 10 સેમ્પલ ભેળસેળયુક્ત નીકળ્યા છે. ખમણ, મીઠાઈ અને ફરાળી વાનગીઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. દૂધ, મીઠાઈ, ફરસાણના વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શંકર માવાવાલા, શ્રી કૃષ્ણ માવા, ગણેશ ડેરી, જય અંબેના માવાના સેમ્પલ ફેલ થયા છે, તો અંબાશંકર માવા, શ્રી કૃષ્ણા ડેરી, અમૃત ડેરી ફાર્મના સેમ્પલ પણ ફેલ થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં આરોગ્ય વિભાગે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે ચેકિંગ કરી તેમાં અનેક સ્થળેથી સેમ્પલ ફેલ થયા છે, તેને લઈને શું અપડેટ્સ છે?
બિલકુલ, ખૂબ જ મહત્વના સમાચાર જે છે તે આજે તહેવારના એક દિવસ પહેલા જ સામે આવ્યા છે. આજે રક્ષાબંધન છે અને આરોગ્ય વિભાગની ટીમે 3-4 દિવસ પહેલા જ જે છે તે સુરતના જુદા જુદા મીઠાઈ વિક્રેતાઓ અને માવાની જે મીઠાઈ બનાવતા હોય તે માવા વિક્રેતાઓને ત્યાં એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરતના તમામ ઝોન વિસ્તારમાં આ પ્રકારે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેનો ગઈકાલે જ રિપોર્ટ આવ્યો હતો અને તેમાં જે આ તમામ રિપોર્ટમાં જોવા મળ્યું હતું કે 10 જેટલા સેમ્પલ ફેલ આવ્યા છે, એટલે ભેળસેળ યુક્ત માવા બનાવતા હોય તે પ્રકારના આવ્યા છે. જેમાંથી ખાસ કરીને 15 દિવસમાં જ આ રિપોર્ટ જે છે તે 22 સેમ્પલ લઈ લીધા હતા અને તેના ફેલ આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ ભેળસેળ યુક્ત મીઠાઈઓ, માવા જે છે તે મીઠાઈઓમાં ઉપયોગ કરવામાં આવતું હોય છે તેવું સામે આવ્યું હતું. ત્યારે આ તમામ વિરુદ્ધ જે છે તે એજ્યુકેટિંગ ઓફિસરને ફરિયાદ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં કઈ રીતની કાર્યવાહી કરવી, દંડાત્મક કાર્યવાહી કરવી કે કઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવી તે આગળ જે છે તે નક્કી કરવામાં આવશે. પરંતુ સુરતમાં જે વાત કરવામાં આવે તો તેમાં શંકર માવાવાલા, શ્રી કૃષ્ણ માવા, ગણેશ ડેરી, જય અંબે માવા, અંબા શંકર માવા, શ્રી કૃષ્ણ ડેરી, નંદકિશોર ડેરી અને અમૃત ડેરી ફાર્મના જે સેમ્પલ જે છે તે ફેલ આવ્યા છે અને આ તમામ સામે હવે કડક કાર્યવાહી જે છે તે આરોગ્ય વિભાગની ટીમ, મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવશે.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ.